હજીરા સુરતમાં આવેલા એ એમ એન એસ ઇન્ટરનેશનલ સ્કૂલની ધોરણ નવની વિદ્યાર્થીની તનિષ્કા દેસાઈએ ઇન્ડિયન ડિબેટ લીગ દ્વારા આયોજિત ફ્રેન્કિનસ્ટાઇન ડિબેટ ટુર્નામેન્ટના ફાઇનલ રાઉન્ડમાં બેસ્ટ સ્પીકરનો ખિતાબ જીતી લીધો હતો. આ ઇવેન્ટનું આયોજન આ વખતે આઈઆઈટી દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. આયોજિત થનારી વાર્ષિક સ્પર્ધાની આ વખતની theme "Climate Calls: Grilled Pie Shrinking Lives" હતો. સિનિયર કેટેગરીમાં સ્પર્ધા કરી તનિષ્કાએ વિજેતા તરીકે સફળતા પ્રાપ્ત કરી છે. તનિષ્કાએ સમગ્ર સ્પર્ધા દરમિયાન ઉત્કૃષ્ટ વક્તૃત્વ અને વિશ્લેષણક્ષમતા ધરાવતી હતી, જે કઠિન ઓનલાઈન પ્રાથમિક રાઉન્ડની શરૂઆત થઈ હતી. આ સ્પર્ધામાં સમગ્ર દેશના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેણીના સતત શ્રેષ્ઠ પ્રદર્શન તેણે ટોચના પચાસ પ્રતિસ્પર્ધી વિદ્યાર્થીઓમાં સ્થાન અપાવ્યું હતું. ત્યારબાદ તે સેમીફાઇનલમાં અને ફાઇનલ રાઉન્ડ સુધી પહોંચી હતી, જે ઓફલાઈન પદ્ધતિથી આયોજિત કરાયું હતું. તનિષ્કાએ સેમીફાઇનલ અને ફાઇનલ બંનેમાં પોતાની શાનદાર વક્તૃત્વ પ્રતિભાવથી બેસ્ટ સ્પીકર એવોર્ડ તથા ઓરિજિનલ ઓરેટરી કેટેગરીમાં પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે. તેના કારણે તે રાષ્ટ્રીય સ્તરે ટોચના પાંચ પ્રખર વક્તાઓની યાદીમાં પણ સ્થાન મેળવવામાં સફળતા રહી છે. તનિષ્કાની સિદ્ધિ વિશે સુનિતા મટ્ટુ, આચાર્ય, એ એમ એન એસ ઇન્ટરનેશનલ સ્કૂલના જણાવ્યું હતું કે, અમે તનિષ્કા અને તેની આ સિદ્ધિ પર અત્યંત ગર્વ અનુભવીએ છીએ. આ ત- આ પ્રતિષ્ઠા રાષ્ટ્રીય સ્પર્ધામાં બેસ્ટ સ્પીકર એવોર્ડ જીતવું તેણીની મહેનત, આત્મવિશ્વાસ, વક્તૃત્વ કુશળતા અને તેની ઊંડી સમજને પ્રકાશિત કરે છે. એ એમ એન એસ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અને અમે હંમેશા વિદ્યાર્થીઓને માત્ર અભ્યાસમાં જ નહીં, પરંતુ સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં પણ પોતે વિશ્વાસ કેળવે અને ઊંચા લક્ષ્યાંકને પાર પાડે તે માટે પ્રોત્સાહન આપીએ છીએ. બ્યુરો રિપોર્ટ, Divyang News, Surat.